Second language, question paper number two, section A, વિભાગ એ આવશે, ગદ્ય વિભાગ. સૂચના આપેલી છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. કૃતિને કર્તા સાથે જોડવાના છે. પહેલું છે જેઠીબાઈ, તો જવાબ આવશે ક, દુલેરાય કારાણી. બીજું છે ટિફિન, જવાબ આવશે અ, પ્રેમજી પટેલ. ત્રીજું છે પ્રયાણ, જવાબ આવશે બ, રમણભાઈ નીલકંઠ. બીજી સૂચના બ, એની અંદર બમાં પહેલું, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચોથું, વર્ગીસ કુરિયને આણંદ નગરને અમૂલ ડેરી દ્વારા ખાલી જગ્યા સિટીની ઓળખ અપાવી છે. જવાબ આવશે મિલ્ક. પાંચમું, શીમળાના વૃક્ષનો અંકુર ખાલી જગ્યા રસ્તાની વચમાં જ ફૂટી નીકળ્યો હતો. જવાબ આવશે બગીચાના. બીજી સૂચના, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. છઠ્ઠું, સૂરજ તો બધે જ સરખો એ પ્રવાસ નિબંધ છે. ખોટું. સાતમું, જર્મની ઉદ્યોગ ધંધાની દ્રષ્ટિએ ઘણો આગળ વધેલો દેશ છે. ખરું. નવી સૂચના, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. દરેકનો એક માર્ક રહેશે અને કુલ ત્રણ પ્રશ્નો છે. આઠમો પ્રશ્ન, ભારતીયોએ ખોરાક છાંડવા માટે શરમ કેમ ન અનુભવી? જવાબ, ભારતીયોએ ખોરાક છાંડવા માટે શરમ ન અનુભવી કારણ કે તેઓએ ખોરાકના પૈસા ચૂકવ્યા હતા. નવમો પ્રશ્ન, શંભુ પુરાણીનો ભાણેજ વલભો મુંબઈ જઈ શું ભણી આવ્યો હતો? જવાબ, શંભુ પુરાણીનો ભાણેજ વલભો મુંબઈ જઈ અંગ્રેજી ભણી આવ્યો હતો. દસમો પ્રશ્ન, રોટલા ઘડવાનો અવાજ કઈ તરફથી આવતો હતો? જવાબ, રોટલા ઘડવાનો અવાજ ડાબી તરફથી આવતો હતો. નવી સૂચના, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. ગમે તે બે, ગમે તે બેના જવાબ લખવાના રહેશે. કુલ ત્રણ પ્રશ્ન આપેલ છે અને કુલ ગુણ ચાર છે. અગિયારમો પ્રશ્ન, અરીસામાં પોતાનું મોં જોયા પછી દીપક કઈ કલ્પના કરે છે? જવાબ, અરીસામાં પોતાનું મોં જોયા પછી દીપકને પાટોય રાષ્ટ્રધ્વજ જેવો લાગે છે. તેના લોહીનો રંગ લાલ, કાપડનો સફેદ રંગ અને લીલા રંગને બદલે એના કાળા વાળ. રેંટિયો તો એના બાપુ લાવી દેતા નથી. બારમો પ્રશ્ન, અંબારામ ભદ્રંભદ્રના વેગ માટે કઈ ઘટના યાદ કરાવે છે? જવાબ, એક દિવસ જમાલપુર દરવાજા બહાર એક શિયાળ વાને વરુ ધારીને અંબારામ અને ભદ્રંભદ્ર પાછા વળી ગયા હતા. તે વખતે અંબારામથી ભદ્રંભદ્ર ડરને કારણે દોડતા આગળ નીકળી ગયા હતા. અંબારામ ભદ્રંભદ્રના વેગ માટે આ ઘટના યાદ કરાવે છે. તેરમો પ્રશ્ન, શીમળાનું વૃક્ષ કપાઈ ગયું છે એમ જાણીને તેની બલાઈની કાકી પર શી અસર થઈ? જવાબ: બગી શીમળાનું વૃક્ષ કપાઈ ગયું છે એમ જાણીને બલાઈની કાકીને તેનું ખૂબ જ દુ:ખ થયું. એમણે બે દિવસ અન્નનો દાણો મોંમાં નાખ્યો નહીં અને ઘણા દિવસ સુધી લેખક સાથે વાત સુદ્ધાં ન કરી. નવી સૂચના: નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. ગમે તે બે. એક જવાબ ત્રણ માર્કનો રહેશે અને ગમે તે બે લખવાના રહેશે. ચૌદમું, બલાઈ કયું વૃક્ષ ન કાપવાની વિનંતી કરે છે? બગીચાના રસ્તાની વચમાં જ શીમળાના વૃક્ષનો અંકુર ફૂટી નીકળ્યો હતો તે બલાઈની નજરે પડ્યો. બલાઈ દરરોજ તેની માવજત કરવા લાગ્યો. તે પોતાના હાથે તેને થોડું પાણી પાતો. સવાર-સાંજ છોડ કેટલો વધ્યો તેની તપાસ કરતો. છોડ જ્યારે બે હાથ ઊંચો થયો ત્યારે તેની પર્ણસમૃદ્ધિ જોઈ તેને તે અદ્ભુત વૃક્ષ માનવા લાગ્યો. શીમળાનું વૃક્ષ રસ્તાની વચ્ચે હોવાથી તેને કાપી નાખવાનું એના કાકાએ વિચાર્યું, પરંતુ તે બલાઈનું પ્રિય વૃક્ષ હોવાથી તે વૃક્ષ ન કાપવાની બલાઈએ વિનંતી કરી. છેવટે તે ઝાડ રહેવા દીધું. પંદરમો પ્રશ્ન, સૂરજ તો બધે જ સરખો પાઠના લેખક આખરે ક્યાંય ન જવા માટે કેમ વિચારે છે? જવાબ: સૂરજ તો બધે જ સરખો પાઠમાં સર્વજ્ઞભાઈ અને લેખક વચ્ચે રજાઓમાં કયા સ્થળે પ્રવાસે જવું તે અંગે વાતચીત થાય છે. સર્વજ્ઞભાઈ આગ્રા, માથેરાન, દાર્જિલિંગ, મહાબળેશ્વર, આબુ વગેરે સ્થળોએ કઈ કઈ વાનગીઓ ખાવા જેવી છે તેની જ વાત કરે છે, ત્યાંની ખાસિયતની નહીં. છેવટે આબુની વાત કરતાં કહે છે કે આબુમાં એક તકલીફ રહેવાની, તમને અડધું અમદાવાદ ત્યાં જોવા મળશે. અમદાવાદમાં જે લોકોને ટાળવા આપણે ગલીમાં છુપાઈ જવા મથીએ એ બધા ત્યાં સામે ભટકાવાના. ત્યાંના પાછા રસ્તાય થોડા પહોળા એટલે ભાગીનેય ક્યાં જવાય? એ વખતે સાલું એમ થાય કે આટલા પૈસા ખર્ચીને આબુ આવ્યા એ કરતાં અમદાવાદમાં જ રહ્યા હોત તો વધુ સારું થાત. લેખકને આ આઈડિયા ગમ્યો. ધાબામાં બેસીને પટેલનો આઈસ્ક્રીમ ખાતાં ખાતાં ગપ્પાં મારવાની જે મજા આવે છે તે સાલી બીજે ક્યાંય નથી. આવા વિચારથી લેખક ક્યાંય ન જવા માટે વિચારે છે. સોળમો પ્રશ્ન, ઈજનેરીનો અભ્યાસ પૂર્ણ થતાં કુરિયનની કઈ કંપનીમાં પસંદગી થઈ હતી? તે કંપની એમણે શા માટે છોડી દીધી? જવાબ: ઈજનેરીનો અભ્યાસ પૂર્ણ થતાં કુરિયનની Tata Iron and Steel Company એટલે કે ટિસ્કોમાં એપ્રેન્ટિસ તરીકે પસંદગી થઈ હતી. એમના મામા જ્હોન મથાઈ ટાટા ઇન્ડસ્ટ્રીઝના ડાયરેક્ટર હોવાથી એક બે વખત જમશેદપુર આવ્યા ત્યારે કુરિયનને મળ્યા. યુવાન ઇજનેર કુરિયનને તે ન ગમ્યું. તેમણે સામેથી નોકરી છોડી દીધી. કારણ આપતાં તેમણે કહ્યું, હવે હું કુરિયન નથી રહ્યો, હું માત્ર ઉપરી અમલદારનો ભાણેજ જ રહ્યો છું, જે મને મંજૂર નથી. આમ પોતાનામાં અડગ આત્મવિશ્વાસ અને ખુમારીને લીધે એમણે તે કંપની છોડી દીધી.